આપ જોઈ રહ્યા છો Spark Today News. પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજકુમાર મહોદયશ્રીના આશીર્વાદથી વિવાહીઓ મેનવિંગના સેક્રેટરી નિમિષાબેનના જન્મદિવસ નિમિત્તે જ ખોડિયારનગરમાં સેવા વસ્તીના જે બાળકો છે તેઓને આઈસ્ક્રીમ, વેફર્સ અને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું છે. વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું છે. સાથે જ સંકલ્પ પણ લેવામાં આવ્યો છે, આપણે સૌએ વૃક્ષો વાવવા જોઈએ. નિમિષાબેનનો જન્મદિવસની ઉજવણી ભવ્યાતિભવ્ય રીતે કરવામાં આવી છે.
પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજ કુમારજી મહોદયશ્રીના ચરણોમાં દંડવત પ્રણામ. આજ રોજ હું મારો જન્મદિવસ કેક કટિંગ કરીને અને મીણબત્તી ઓલવીને નહીં, પરંતુ જે જે શ્રીની આજ્ઞા અને આશીર્વાદ સાથે સાથીઓ કરી અને દીપ પ્રાગટ્ય કરીને ઉજવી રહી છું. સાથે સાથે સેવા વસ્તીના બાળકોને નાસ્તો તથા આઈસ્ક્રીમનું વિતરણ, નોટબુકનું વિતરણ અને વૃક્ષ વૃક્ષારોપણ સાથે એકસો એક વૃક્ષના સંકલ્પ કે તેમને સારો ઉછેર થાય તે સાથે ઉજવી રહી છું. મારી સાથે આજે મેઇન કમિટીના અમારા ઉપપ્રમુખ એવા કિરીટભાઈ જોશી અને સેક્રેટરી મીનાક્ષીબેન તથા અમારા કમિટી મેમ્બર એવા કવિતાબેન તથા મિતાબેન આવ્યા છે. તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજ કુમારજી મહોદયશ્રીના આશીર્વાદથી આજે અમે નિમિષાબેનના જન્મદિવસ નિમિત્તે ખૂબ સુંદર પ્રોગ્રામનું એમણે આયોજન કર્યું છે કે જન્મદિવસ નિમિત્તે એમણે સુંદર નાના નાના ભૂલકાઓ સાથે ભેગા મળીને સુંદર નાસ્તાનું, આઈસ્ક્રીમનું અને ખાસ તો વૃક્ષારોપણ એક પ્રેરણાદાયક છે કે આપણો જન્મદિવસ હોય અને આપણે આવું સુંદર વૃક્ષારોપણનું આયોજન કરીને દેશ માટે પણ કર્યો એવા ભાવ સાથે એમણે આજે ખૂબ જ સુંદર આયોજન કર્યું છે. અને પૂજ્ય જેજેશ્રીના માર્ગદર્શન હેઠળ આ બધી સુંદર સેવાકીય કાર્યો ચાલી રહ્યા છે. જેજેશ્રી હંમેશા કહેતા જ હોય કે આપણે ધર્મ પ્રચાર સાથે રાષ્ટ્ર સેવા કરવી બહુ જ જરૂરી છે. એની સાથે આજે નિમિષાબેનને ખૂબ ખૂબ જન્મદિવસના અભિનંદન આપું છું અને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. પરમ પૂજ્ય એકસો આઠ વ્રજરાજકુમાર મહોદયના ચરણોમાં મારો પ્રણામ. આજે નિમિષાબેનનો બર્થડે અહીં ઉજવાઈ રહ્યો છે અને ખાસ કરીને મહત્ત્વની બાબત એ છે કે સેવા વસ્તીની અંદર જ્યાંને જરૂરિયાત બાળકો છે એને નોટબુક, આઈસ્ક્રીમ, એનો કંઈ સવાલ નથી કે આ નહીં, પણ એક પ્રેરણારૂપી છે કે ભાઈ આવા બાળકોને બી એક પ્રેરણા થાય અને એ લોકોને આઈસ્ક્રીમ શું છે કે આ બધું જે વસ્તુ આપવામાં આવે છે એ બહુ એમને સરસ કામ કર્યું છે અને એ સરસ નિમિષાબેન કામ કરતા આવ્યા છે ખાસ. અને આજે જે વૃક્ષારોપણ જેનું આજે વર્લ્ડના ઉપરથી આપણા એવું કહેવાય છે કે આપણા પ્રધાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ એમ કીધું છે કે એક માનું ઝાડ રોપો, એ આજે એમણે એની સાર્થક કર્યું છે. અને આજે અહીંનું ફૂલનું આ અને આ જે રોપણ કર્યું છે એ બી એમના એક મહત્ત્વનું કામ છે અને એમને ખૂબ ખૂબ અભિનંદન. એમના બર્થડે દિવસે ખૂબ ખૂબ અભિનંદન.
इतनी शक्ति हमें देना दाता, मन का विश्वास कमजोर होना, हम चले नेक रास्ते पे हमसे भूल कर भी कोई જય શ્રી કૃષ્ણ બધાને.
બોલો ગિરિરાજ ધરણ કી.